સુરતમાં ઓટો રિક્ષામાં ભૂલી ગયેલ પાંચ લાખના દાગીના ભરેલી બેગ પોલીસે અસલી દંપતીને પરત કરી છે

રેલવે સ્ટેશન પહોંચ્યા બાદ આ દાગીના ભરેલી બેગ રિક્ષામાં જ ભૂલાઈ ગઈ હતી પાંચ લાખના દાગીના ભરેલી બેગ ન મળતા દંપતી ચિંતામાં મુકાઈ ગયું હતું ત્યારબાદ આ અંગે સરથાણા પોલીસમાં જાણ કરવામાં આવી હતી ચિંતામાં મુકાઈ ગયેલા દંપતીએ સરથાણા પોલીસના ઇન્સ્પેક્ટર એમ પી ઝાલાને રજૂઆત કરી હતી કિંમતી દાગીના ભરેલી બેગ હોવાથી સરથાણા પોલીસ દ્વારા તાત્કાલિક સીસીટીવીના આધારે તપાસ હાથ ધરી હતી સીસીટીવી તપાસ કરી અને રિક્ષામાં બે ભૂલાઈ ગઈ હતી તેના રિક્ષા ચાલક સુધી પહોંચ્યા હતા રિક્ષા ચાલકનો સંપર્ક કરી તેની પાસેથી બેગને પરત લેવામાં આવી હતી જેથી દંપતીએ પોલીસનો આભાર વ્યક્ત કર્યો હતો